નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણી રચિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 1ની વાર્તા વાળાની હરણ પૂજા જોઈશું. હરણના ટોળા હાલ્યા જતા હોય, પણ સોરઠનો વાળો કાઠી કે વાળો રજપૂત એના ઉપર ઘા કરતો નથી. વાળાની સીમોમાં એ સુવાળા પશુ નિર્ભયપણે ચારો કરે છે. એનો શિકાર કરવા આવનારને સાચો વાળો રજપૂત પ્રાણ સાથે પણ ગોળી છોડવા દેતો નથી. વાળો હરણાને પૂજે છે. જૂના કાળમાં હરણાએ એના વંશ સાટું જીવ દીધા હતા. વાત એમ બોલાતી આવે છે કે પાતશાહની કચેરીમાં કોઈ ચાડીલો ચારણ હોડ વધી બેઠો. પાતશાહ બોલ્યા, હસીને માથા ઉતારી દેનારા રજપૂતો હવે મરી ખૂટ્યા. ચારણે જવાબ ચોડ્યો, પાતશાહ, તમને ખબર જ નથી, રજપૂત કુળ હજુ જીવે છે. એવા પડ્યા છે કે એક સામટા સાત દીકરાના શિર વધેરી લ્યો તો એ હસતા હસતા સાતેના મોત ઓળઘોળ કરે અને સાતેની આંખો પગ હેઠળ ચાંપે, આંખમાંથી એક આંસુએ ન દળવા દે. ચારણનો ગર્વ પાતશાહથી ખમાયું નહીં. કચેરીના લોકો પણ આ બોલને વણ તોડ્યો સમજીને દાંત કાઢવા લાગ્યા. ચારણે ફરીવાર પડકાર્યો, સાત સાત દીકરાની આંખિયું હસતા હસતા પગ હેઠળ ચાંપનારા હઠાળા રજપૂતો પડ્યા છે અને પાતશાહ, વખના પારખા ન હોય, દાંત કાઢીને કોઈ રજપૂતોને બદનામું દ્યોમાં બાપ. ચારણની કુલ્ય દેખીને ચડશે ચડેલો પાતશાહ પૂછે છે, એવો કોઈ રાજપૂત ન મિલે તો? તો ગઢવા, તમે શું હારું? હું હારું મારા પંડના દીકરા. ઠીક ચારણ, આજથી તમારા દીકરાને અમારી અટકાયતમાં લેખજો. આજથી 6 મહિનાની અવધ આપું છું. લઈ આવો એવા રજપૂતને એના સાતે દીકરા શોધતો અને શરત પાડી બતાવો. રજપૂતને હું બે પાસે રમીએ. એના સાતે દીકરાના ડોકા ઉડે ને રમતો રમતો બાપ એની આંખો ચોપે. ફેર પડે તો તારા દીકરાને પણ જલ્લાદ પાસે કપાવું, જા ગોતી આવ. સાતે પુત્રોને બંદીખાને સોંપી ચારણ ચાલી નીકળ્યો. ગામે ગામને રાજે રાજમાં આથડે છે. ક્ષત્રિયોની પાસે એક સાથે સાત સાત પુત્રોના માથોનો સવાલ કરે છે. જે સાંભળે છે તે હાહાકાર કરી ઉઠે છે. પેટના દીકરાને કપાવી નાખવાનું કોનું હૈયું કબૂલે? ગઢવી કાઠિયાવાડના વડા ગામમાં આવી પહોંચ્યો. એ ગામમાં વાળો રાજ કરે. વાળાએ ચારણનો સવાલ સાંભળીને સાતે દીકરાને બોલાવ્યા.
સાતે જણે શિર ઝુકાવ્યા. બાપુનો બોલ માથે ચડાવ્યો. સાતે હસીને બોલી ઉઠ્યા, બાપુ, એમાં આવડી બધી સમજાવટ શા કારણે? સાત દીકરાને અને એના પિતાને સાથે લઈ ચારણ દિલ્હી નગરમાં મુદત પહેલાં એક જ દિવસે આવી પહોંચ્યો. કચેરીમાં જઈને હાકલ કરી, જય હો ક્ષત્રિય જાતનો! પાતશાહ તાજુબ બન્યો, પણ એટલેથી ઠગાય તેવો તે પાતશાહ ન હોત. એણે સાત ક્ષત્રિયપુત્રોને બોલાવી કહ્યું, આ મશ્કરી ન સમજતા. કાલ સવારે તમારા માથા આ કચેરીમાં ટીંગાતા હશે. સાતે જણાએ જવાબમાં ફક્ત હસ્યા જ કર્યું. પાતશાહે ફરી ફાંફા માર્યા, બેવકૂફ બાળકો, વિચાર કરો. રજપૂતોએ હસ્યા જ કર્યું. વાળા દરબાર તરફ જોઈને ખુન્નસભર્યા નેત્રે પાતશાહ બોલ્યા, દરબાર, દાન લેવાની રીત જાણો છો? જાણું છું, છતાં ફરમાવો. જુઓ, દાન દેતી વખતે ખુશાલી રાખવી પડશે. દાતાનો એ ધર્મ છે કે કચવાતે દિલે દાન ન દેવાય, કેમ કે મંજૂર ન થાય. ક્ષત્રિયને એમાં કાંઈ નવું નથી. સુણો સુણો, કાલે સવારે આ મેડી ઉપર એક પછી એક તમારા બેટાઓના ડોકા પર તલવાર પડશે. એ અવાજ તમે સાંભળશો. એ સાંભળતા સાંભળતા મારી સાથે તમારે ચોપાટ ખેલવી પડશે. તમારા બેટાની એક પછી એક બબ્બે બબ્બે આંખો હાજર થશે, તેને તમારે હસતે ચહેરે તમારા પગ નીચે ચગદવી પડશે. એ દરમિયાન જો આંખમાં જરા પણ પાણી દેખાશે, અવાજમાં જરા પણ દુઃખ દેખાશે, રમતમાં જરા પણ શરત ચૂકાશે કે એક નિસાસો પણ નીકળશે તો એ દાન ફોક થશે ને હું ચારણના દીકરાનો પણ જાન લઈશ. સુખેથી પાતશાહ, સુખેથી. બીજે દિવસે સવાર પડ્યું. કચેરીમાં મેદની માતી નથી. ચોપાટ મંડાઈ. ખડખડાટ હસીને વાળાએ પાસા રોડવ્યા. સાથોસાથ પાતશાહનો હુકમ છૂટ્યો, ચલાવો કતલ! ચલાવો કતલનો પોકાર પડતા તો સાત ક્ષત્રિય પુત્રોમાંથી મોટેરાને ઉપાડી મેડી ઉપર લઈ ગયા. ઉપલી મેડી પર ધડાક એવો અવાજ થયો, જાણે એક માથું પડ્યું. બે ઘડીમાં તો બે મોટી મોટી આંખો અને સાથે ચારણનો એક દીકરો દરબારની પાસે હાજર થયો. પાતશાહ કહે, લ્યો દરબાર, આ તમારા મોટા દીકરાની આંખો. દરબારે એ બે આંખોને પગ નીચે ચગદી. છૂટેલા ચારણપુત્રને માથે હાથ મેલ્યો ને ખુશખુશાલ દિલે હસતા હસતા ચોપાટ આગળ ચલાવી.
બીજી વાર ધડાકો. લોહીની નીકો અને પોતાના બીજા બેટાની આંખો. બાપ આંખોને ઓળખી ઓળખીને ચગતતો જાય છે. છૂટેલા ચારણ પુત્રને આશીર્વાદ દઈ રમત ખેલતો જાય છે. એની આંખમાં આંસુ નથી, મોંમાં નિશ્વાસ નથી, અંતરમાં ઉદાસી નથી. એમ છ દીકરાની જીવનલીલા પૂરી થઈ ગઈ. પાતશાહના ચહેરા પરથી નૂર ઉડી ગયું. ત્યાં તો સાતમો ધડાકો થયો અને દરબારના હાથમાં આંખો આવી પહોંચી. બાપે એક કચરી નાખી, પણ ઓચિંતા એની આંખોમાંથી બે આંસુ ઢળી પડ્યા. બસ, ખલાસ! પાતશાહ ઉકળીને તાળીઓ પાડતો પોકારી ઉઠ્યો, તમારી સખાવત ફોક ગઈ. પકડો એ સાતે ચારણોને ને ઉડાવી દો સાતેના ડોકા. વાળો રજપૂત ગરીબડો બનીને કહે, પાતશાહ, પહેલાં મારી કથા સાંભળી લ્યો. હું રોઈ પડ્યો તે મારા દીકરાને માટે નહીં. ત્યારે? આ નાનેરો બાળ મારો નથી, એ પરાયો દીકરો છે. મને વિચાર આવ્યો કે અરે રે, આ તો એક માણસનો જીવ ઉગારવા બીજા એક પરાયા બાળકને જ મરવું પડ્યું. મારે એક વધુ દીકરો હોત તો પારકા પેટની હત્યા ન થાત. એવા ખેદથી જ મારાથી રોઈ જવાયું. હું સૂરજની સાખે કહું છું, આ સાતમો દીકરો તમારો નહોતો? સમજાવો. મારે છ જ દીકરા હતા. એક દિવસ પરોઢિયે હું ગામને પાદર દિશાએ ગયો. ત્યાં એક બાળકનું રોવું કાને પડ્યું. જોઉં તો વડલાના પોલાણમાં તાજું જન્મેલું એક બચ્ચું સૂતેલું અને ડોકમાં એક ચિઠ્ઠી બાંધેલી. ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આ ચારણનું બાળક છે. એના બાપને જોશીએ કહેલું છે કે દીકરાનું મોં જોઈશ તો આંધળો થઈશ. અમારું મવાડું અહીં નીકળેલું. અહીંયા બાળક અવતર્યો એટલે અહીં એને રેઢો મૂકીને અમે ચાલ્યા જઈએ છીએ. ચારણ છે, બચાવશો તો પુણ્ય થશે. આ બાળકને હું ઘેર લાવ્યો, ઉછેરીને મોટો કર્યો. જગતે જાણ્યું કે આ મારો જ દીકરો છે. જહાંપનાહ, આજ રોઉં છું કારણ કે એક દીકરાની ખોટે આજ એ નાનેથી ઉછરેલા એક પારકા દીકરાનો પ્રાણ ગયો. શાબાશ, શાબાશ! ગભરાશો નહીં. નથી એ ચારણ મળ્યો કે નથી મર્યો તમારો એકેય દીકરો. અરે પાતશાહ, હવે મશ્કરી શીદ કરો છો? પહેરેગીર, સાતે દીકરાને હાજર કરો. મેડી ઉપરથી સાતે દીકરા આવી ઊભા રહ્યા. ક્ષત્રિય બચ્ચા, પાતશાહ લોહીનો તરસ્યો નથી, એને કસોટી કરવી હતી. ત્યારે આંખો કોની હતી? મારા દીકરાને બદલે કોણ મર્યું? સાત હરણા.
આજથી એ પરગજુ હરણા મારે ને મારા તમામ વંશજોને પૂજવાના પ્રાણીઓ બન્યા. કચેરીમાં પાતશાહે પિતા પુત્રોને ઊંચા સરપાવ બક્ષ્યા. તેની બેસુમાર તારીફ કરી અને પાછા કાઠિયાવાડ વળાવ્યા. તો મિત્રો, જો આપને મારી આ વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.